નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. પાંચમા યુવા સ્ટુડન્ટ ફેસ્ટિવલની ઉજવણી મખદુમ હાઈસ્કૂલ ખાતે યુવા ગ્રુપ દ્વારા ઉજવણી કરવામાં આવી. દેશની સત્તાવન ટકા સ્કૂલોમાં કમ્પ્યુટરની સુવિધા માત્ર એકાવન ટકામાં કાર્યરત. ગુજરાતની છન્નું ટકા સ્કૂલમાં વિદ્યાર્થીઓ માટે કમ્પ્યુટર. ઠંડા પવનોએ દિવસનું તાપમાન પણ ઘટાડ્યું, સામાન્ય કરતાં ત્રણથી ચાર ડિગ્રીનો ઘટાડો થયો. શાકભાજીના ભાવમાં વધારો નોંધાયો, લીલું લસણ બસો ચાળીસ રૂપિયા કિલો થયું. સીએ ફાઉન્ડેશન પ્રોગ્રામની પરીક્ષા એક માર્ચથી સીએના ત્રણેય પ્રોગ્રામનું રજીસ્ટ્રેશન શરૂ થશે, ત્રણ મેથી પરીક્ષા. અરવલ્લીમાં ઉત્તરાયણ પર્વની ગઈકાલે ઉજવણી કરવામાં આવી. રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે પતંગ ચગાવ્યો હતો. મોડાસા ખાતે કાર્યકરો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી. સંગઠનમાં કોનો પતંગ ચગશે એ સંગઠન નક્કી કરશે, તો મંત્રીમંડળમાં વિસ્તરણની હાલ કોઈ શક્યતા નહીં તેવું ભીખુસિંહનું નિવેદન. તો અરવલ્લીમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમપૂર્વક ગઈકાલે ઉજવણી કરવામાં આવી, જ્યાં રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે પતંગ ચગાવ્યો હતો. મોડાસા ખાતે કાર્યકરો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી, તો સંગઠનમાં કોનો પતંગ ચગશે એ સંગઠન નક્કી કરશે. અરવલ્લીમાં ઉત્તરાયણ પર્વની ગઈકાલે ઉજવણી કરવામાં આવી. રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે પતંગ ચગાવ્યો હતો. મોડાસા ખાતે કાર્યકરો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી. સંગઠનમાં કોનો પતંગ ચગશે એ સંગઠન નક્કી કરશે, તો મંત્રીમંડળમાં વિસ્તરણની હાલ કોઈ શક્યતા નહીં તેવું ભીખુસિંહનું નિવેદન. તો અરવલ્લીમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમપૂર્વક ગઈકાલે ઉજવણી કરવામાં આવી, જ્યાં રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે પતંગ ચગાવ્યો હતો. મોડાસા ખાતે કાર્યકરો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી, તો સંગઠનમાં કોનો પતંગ ચગશે એ સંગઠન નક્કી કરશે.
મારી સાથે ઘણા બધા મારા મિત્રો પતંગ ચગાવવામાં જોડાયા છે. આજે મારા મત વિસ્તારના તમામ નાગરિકોને ઉત્તરાયણ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે ગુજરાત સરકારના મંત્રી તરીકે સમગ્ર ગુજરાતની જનતાને પણ આ ઉત્તરાયણ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. હવે કોનો પેચ કાપવો ના કાપવો એ સંગઠનની બાબત છે, એટલે સંગઠનમાં જે અમારા મોવડી મોવડીઓ છે એ જ નિર્ણય લેશે.
પાંચમા યુવા સ્ટુડન્ટ ફેસ્ટિવલની ઉજવણી મખદુમ હાઈસ્કૂલ ખાતે યુવા ગ્રુપ દ્વારા કરવામાં આવી. બાળકોને મોબાઈલની દુનિયામાંથી બહાર કાઢી રિયલ મેદાન તરફ પાછા લાવવા, તેમનામાં પ્રતિસ્પર્ધા, હરીફાઈ અને ખેલદિલીના ગુણ કેળવવા, બાળકોને શારીરિક અને માનસિક રીતે મજબૂત કરવા દર વર્ષે યુવા સ્ટુડન્ટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે સતત પાંચમી વાર ખૂબ જ સુચારુ અને આયોજનબદ્ધ રીતે યુવા ગ્રુપ દ્વારા આ યુવા ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવા ગ્રુપ દ્વારા આયોજિત યુવા ફેસ્ટિવલમાં સતત બે દિવસ સુધી અઢાર શાળાઓના અઢારસો સિત્તેર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ટોટલ ઓગણીસ ઇન્ડોર અને આઉટડોર અને આઠ ટીમ ગેમ દ્વારા સતત બે દિવસ મખદુમ હાઈસ્કૂલના મેદાનમાં ખૂબ જ ઉમંગ, ઉત્સાહ અને ઉલ્લાસનું વાતાવરણ છવાયું હતું. બાળકો માટે પોતાની રમતો અને કૌશલ્યો બતાવવાનો આ એક ઉમદા કાર્યક્રમ હતો. બે દિવસના અંતે ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં જીત પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને શહેરના નામાંકિત અગ્રણીઓ દ્વારા મેડલ, ટ્રોફી, સર્ટિફિકેટ અને કપ આપવામાં આવ્યા હતા. પાંચમા યુવા સ્ટુડન્ટ ફેસ્ટિવલની ઉજવણી મખદુમ હાઈસ્કૂલ ખાતે યુવા ગ્રુપ દ્વારા કરવામાં આવી. બાળકોને મોબાઈલની દુનિયામાંથી બહાર કાઢી રિયલ મેદાન તરફ પાછા લાવવા, તેમનામાં પ્રતિસ્પર્ધા, હરીફાઈ અને ખેલદિલીના ગુણ કેળવવા, બાળકોને શારીરિક અને માનસિક રીતે મજબૂત કરવા દર વર્ષે યુવા સ્ટુડન્ટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે સતત પાંચમી વાર ખૂબ જ સુચારુ અને આયોજનબદ્ધ રીતે યુવા ગ્રુપ દ્વારા આ યુવા ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવા ગ્રુપ દ્વારા આયોજિત યુવા ફેસ્ટિવલમાં સતત બે દિવસ સુધી અઢાર શાળાઓના અઢારસો સિત્તેર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. ટોટલ ઓગણીસ ઇન્ડોર અને આઉટડોર અને આઠ ટીમ ગેમ દ્વારા સતત બે દિવસ મખદુમ હાઈસ્કૂલના મેદાનમાં ખૂબ જ ઉમંગ, ઉત્સાહ અને ઉલ્લાસનું વાતાવરણ છવાયું હતું. બાળકો માટે પોતાની રમતો અને કૌશલ્યો બતાવવાનો આ એક ઉમદા કાર્યક્રમ હતો. બે દિવસના અંતે ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં જીત પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને શહેરના નામાંકિત અગ્રણીઓ દ્વારા મેડલ, ટ્રોફી, સર્ટિફિકેટ અને કપ આપવામાં આવ્યા હતા.
ઘણી બધી રમતો હોય છે, ઇન્ડોર ગેમ્સ, આઉટડોર ગેમ્સ. આ લોકો આ યુવા ગ્રુપ કેમ કરવા કેમ કરવામાં આવે છે? કારણ કે જે બધા વિદ્યાર્થીઓ ફોનમાં જ હોય છે તેને બહાર કાઢવા વાસ્તે તે લોકો ઇન્ડોર ગેમ્સ, આઉટડોર ગેમ્સમાં બધા પાર્ટિસિપેટ કરે એટલે તેમને આયોજન કરવામાં આવ્યું છે. અને આનું બહુ જ મહત્વ અને આપણે મહત્વ આપવું જોઈએ, કેમ કે રમતો અને બધું આપણા એક લાઈફનો એક હિસ્સો છે, તેથી આપણે આને બહુ મહત્વ આપવું જોઈએ. અને ઇન્ડોર ગેમ્સ ના અંદર ચેસ જેવી ઘણી બધી રમતો છે, જેના જેનાથી આપણા જે વિદ્યાર્થીઓ છે તે માઇન્ડથી શાર્પ થાય છે, કારણ કે ચેસના અંદર ચાલો ચાલવાની હોય છે, પછી પિકઅપ એન્ડ સ્પીચના અંદર આપણને ટાઈમ મળે છે, તેથી આપણને સોચવાનો નાનો સમય આપે છે. એના ઉપરથી આપણે સોચવાનું હોય છે અને પછી આપણે આપણા જે માઇન્ડના અંદર જે પણ આવ્યું હોય છે તેને બહાર કાઢવાનું હોય છે, મતલબ કે બોલવાનું હોય છે. તેનાથી આપણનો આપણનો કોન્ફિડન્સ વધે છે. અને આ યુવા ગૃહ યુવાના આપણે આપણે યુવાને ઘણો બધો ખૂબ ખૂબ આભાર, કારણ કે એ લોકો આપણને ફોનની દુનિયામાંથી રમતોની દુનિયામાં લાવવા લાવવા માંગે છે.
અહીંયા હું પિકઅપ એન્ડ સ્પીકમાં પાર્ટિસિપેટ કર્યો હતો, જ્યાં મારું ખૂબ જ સરસ અનુભવ રહ્યું છે. પિકઅપ એન્ડ સ્પીકમાં એવું હોય છે કે તમારી સામે ચિઠ્ઠીઓ મૂકેલી હોય છે અને એમાંથી એક ચિઠ્ઠી ઉઠાવીને તમારે એના અંદર જે ટોપિક આવે એના ઉપરથી કંઈ પણ બોલવાનું હોય છે. તો મારો ટોપિક આવે તો વિમેન એમ્પાવરમેન્ટ. વિમેન એમ્પાવરમેન્ટ એક બહુ જ સારો ટોપિક હતો, જેના ઉપર મને સોચવા માટે એક મિનિટ, દોઢ મિનિટ આપી હતી. તો એ દોઢ મિનિટમાં હું વિચાર્યું, ઘણું જ વિચાર્યું. અને આ પિકઅપ એન્ડ સ્પીકનો એક સારો એ છે કે તમે શોર્ટ ટાઈમમાં વિચારીને તમે બોલી શકો છો અને સ્ટુડન્ટ્સ માટે આ સારું કોમ્પિટિશન છે, જ્યાં તમારી થિંકિંગ પાવર સ્ટ્રોંગ થાય છે. દોઢ મિનિટ સારો સમય છે જ્યાં તમે વિચારી શકો છો. તમારા માઇન્ડમાં એ વખતે બહુ બધા ટોપિક આવે છે કે આ બોલવું, આ બોલવું. તમને શાંતિથી વિચારવાનું અને શાંતિથી બોલવાનું.
બાળકોને દર વર્ષે પરંપરાગત રમતો તરફ આકર્ષવા માટે યુવા ફેસ્ટિવલનું આયોજન કરે છે. સતત પાંચમી વાર આ યુવા ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સત્તર શાળાઓ, અઢાર અલગ અલગ ઇન્ડોર અને આઉટડોર ગેમો અને બે હજારથી વધુ વિદ્યાર્થીઓએ આ રમતગમતમાં ભાગ લીધો છે. બાળકોને મોબાઈલની દુનિયામાંથી બહાર કાઢી અને ખેલદિલીની ભાવના જાગે અને ગ્રાઉન્ડ ઉપર ફરીથી બાળક રમતો થાય, એનામાં શારીરિક જે હાલના બાળકોમાં જોવા મળે છે, શારીરિક કમજોરીઓ જોવા મળે છે, એ દૂર થાય અને બાળક મોબાઈલમાંથી બહાર આવી અને રમતો તરફ આકર્ષાય અને રમતો રમતો થાય, એ આશયથી યુવા ગ્રુપ દર વર્ષે આ આયોજન કરે છે. સતત પાંચમી વાર ખૂબ સફળતાપૂર્વક આયોજન કર્યું છે અને ખૂબ જ વધારે સંખ્યામાં બાળકોને મેડલ્સ અને ટ્રોફી એનાયત કરવામાં આવશે. બસ આ એક જ મકસદ છે કે બાળકો ફરીથી રમતા થાય.
ગુજરાતમાં અઠ્ઠાણું ટકા સ્કૂલો કોમ્પ્યુટરની દિશા તેમજ સુવિધા સાથેની છે, જે પૈકી છન્નું ટકા સ્કૂલોમાં વિદ્યાર્થીઓના શૈક્ષણિક કાર્ય માટે તેનો ઉપયોગ થાય છે. રાજ્યમાં સત્તાણું ટકા સરકારી સ્કૂલોમાં કમ્પ્યુટરની ઉપલબ્ધતા છે, જ્યાં તેનું પ્રમાણ ગ્રાન્ટેડમાં અઠ્ઠાણું ટકા, પ્રાઇવેટમાં ત્રાણું ટકા છે. ગુજરાત પર આગામી ચોવીસથી અડતાલીસ કલાક દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો જણાશે, જેના કારણે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની સંભાવનાઓ છે. પરંતુ દિવસ દરમિયાન ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી ઠંડા પવનો ફૂંકાવાને કારણે ઠંડકનો અનુભવ થશે. ઊંધિયું બનાવવા માટે વપરાતા શાકભાજીમાં પચાસ ટકાનો ઉછાળો આવ્યો છે. ઊંધિયા માટે વપરાતી કતારગામની પાપડી એક દિવસ અગાઉ એંસી રૂપિયા કિલો મળતી હતી, તે એકસો વીસ રૂપિયા, જ્યારે રીંગણ ત્રીસ રૂપિયા કિલો મળતા હતા તેના સીધા સાઠ રૂપિયા કિલો થઈ ગયા હતા અને લીલું લસણ તો બસો ચાળીસ રૂપિયા કિલો પહોંચ્યું હતું. The Institute of Chartered Accountants of ઇન્ડિયાએ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સની મે બે હજાર પચીસમાં યોજાનારી પરીક્ષાઓની તારીખો જાહેર કરાઈ છે, જેમાં ફાઉન્ડેશન પ્રોગ્રામની પરીક્ષા પંદરથી એકવીસ મે સુધી ચાલશે, જ્યારે ઇન્ટરમીડિયેટ પ્રોગ્રામની ત્રણથી ચૌદ મે તેમજ ફાઇનલ પ્રોગ્રામની પરીક્ષા બેથી તેર મે સુધી ચાલનારી છે. એમએસ યુનિવર્સિટીમાં કોન્વોકેશનમાં ડિગ્રી માટે ફોર્મ નહીં ભરી શકનારા વિદ્યાર્થીઓને હજુ પ્રક્રિયા શરૂ કરાઈ નથી. યુનિવર્સિટીના કોન્વોકેશન સમયે ડિગ્રી નહીં લઈ શકનારા પાંચસો વિદ્યાર્થીઓ માટે રજિસ્ટ્રેશન શરૂ કરાયું નથી. કોન્વોકેશન પૂર્ણ થયા પંદર દિવસ બાદ પણ વિદ્યાર્થીઓ ડિગ્રીથી વંચિત રહી ગયા છે. ભાવનગર શહેરમાં ઉત્તરાયણના તહેવાર દરમિયાન પણ કાતિલ ઠંડીનું મોજું યથાવત રહ્યું છે. સતત બીજા દિવસે લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે, જેના કારણે શહેરીજનોએ કડકડતી ઠંડીનો અનુભવ કર્યો હતો. ગુજરાતની ભાગોળે આવેલા રાજસ્થાનના શ્રીનાથજી ધાર્મિક સ્થાન અને ઉદયપુર પ્રવાસન સ્થળ છે. ભાવનગરથી ઉપડતી અમદાવાદની દૈનિક ટ્રેનની અસારવાથી ઉદયપુર સુધી લંબાવવામાં આવે તો ધાર્મિક અને પ્રવાસન એમ બંને મોરચે મુસાફરોને ફાયદો થઈ શકે તેમ છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.